જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 550થી લઈને 600 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તમે જો એમ કાકા, હાલો બસ.
કેટલા?
રમેશ કાકા, કેમ કરજો?
ઈ આપણે એમ લઈ લે.
હા, એમ ઈ કેમ કરજો?
38 50 હાલે.
હાલો.
હા, જોઈ લે. 38 50.
હોય જ ને હાથમાં, મને ખબર હોય.
તો ભાઈ સાચી છે.
ભલે નીકળ્યું જ નીકળ્યું કે નહીં?
હારું, ઓલું નીકળ્યું હોત તો, હે, ઓલું નીકળ્યું હોત તો કાકા.
50 38 હાલે. એક હાલે. 2 4 7 18 22 24 28 38 28.
શેખ રૂપાલ છે ને.
રમેશ કાકા. આના 38 38
3828 રૂપિયા મીડિયમ સુપરમાલ.
38 38 હાલે 38.
3828. હાલે ધર્મેશભાઈ.
38 એ રમલા હાલે મમ્મમ તારે 38. 1 8 2 2 70 74 74 80 81 2 90 91 92 92 38 92 92 92.
બાણું દઈ દે મને ભાઈ.
3892 રૂપિયા સુપરમાલ.
38 38 38.
3838 રૂપિયા મીડિયમ સુપરમાલ.
50 38 2 4 7 18 22 26 26 26 27 28 30 31 32 33 38 39 41 42 48 50 50 50.
રમેશભાઈ, એક જ ધારો આવશે હો.
50 હાલે. 51 52 51 51 સાઠ એક ભણા 38 51 51 હાલે. હે, 51 કરો રમલો ભાઈ, જીરું પૂરું કરી આવું જીરું હાલો.
3851 રૂપિયા માલ સારો.
17 18 ગુણે જીરું છે.
3800.
નહીં નહીં નહીં, પાવડર બાવડર કાંઈ નથી, એનું જ તોલાનું છે, બાકી કોઈ વસ્તુ કાંઈ નથી.
38 હાલે.
હવે એમાં કાંઈક આમાં ખરા કરી આ તો ભલામણો માલ તો જો.
પાવડર વાળાને 38 વધારે લેવું છે. હે, 38 રૂપિયા.
હવે
તારા તારા આયલો આવતો.
આય શીલા, સારું છે હાથ બાપા.
ભલે એક 38 હોય, એક કુપાલ. રમેશ કાકા.
3801 રૂપિયો ઝીણો દાણો, મીડિયમ સુપરમાં.
હા, 2 6 18 22 40 45 50 55 60 65 70 70 37 70 કુપલા. 80 81, 2 90 91 92 38 2 6 18 22 22 22. રમેશ કાકા.
3822 રૂપિયા, કલરમાં ડલ માલ, મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3500 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં બજાર થોડા ઠંડા જોવા મળી રહ્યા છે.